કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં મૂળી ખાખરાળા ગામે ખનીજના કુવામાં લોડર સાથે યુવાન પડ્યો, જેની ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાની સાથે જ પ્રાંત અધિકારી સાથે સુરેન્દ્રનગર ફાયર અને રાજકોટ ફાયર સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. તો વધુમાં મૂળી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. માહિતી અનુસાર યુવક અને લોડરને બહાર કાઢવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ઘટનાને અઢાર કલાકો કલાકનો સમય વીતી ગયો બાદ પણ રેસ્ક્યુની કામગીરી હાલ જારી છે. ત્યારે ઘટનાના પગલે અકસ્માત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.
આ ચોટીલાના થાનના ખાખરેચી પાસે એક કોલસાની ખાણનો જે કૂવો છે, એ કૂવાની અંદર એક લોડર પડી ગયેલ છે અને એના ડ્રાઈવર સહિત અંદર પડી ગયેલ છે. એ બાબતનો પ્રાંત અધિકારી અને એસડીએમ સાહેબનો અમારા કંટ્રોલ રૂમમાં ફોન મળતા ત્યાંથી રેસ્ક્યુ કામગીરીમાં હાલ ઘટના સ્થળ ઉપર અમે પહોંચી ગયા છીએ અને કામગીરી શરૂ કરી દીધી. અત્યારે ફાયર ફાઇટરોની આઠ જણાની ટીમ છે અને ઓફિસર તરીકે હું છું.
અને કેટલો ઊંડો છે આ કૂવો?
આશરે દોઢસો ફૂટ જેટલો કુંડો ઊંડો છે અને પ્લસ પાંત્રીસથી પચાસ ફૂટ જેટલું પાણી ભરેલું છે, અંદર ઓઇલ અને કેમિકલ જેવું છે.